એક અત્યંત દુઃખદ સમાચાર ભાવનગર નજીકથી સામે આવી રહ્યા છે, જ્યાં એક પારિવારિક ઝઘડામાં એક માસૂમ બાળકીનો ભોગ લેવાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર નજીકના અધેવાડા ગામેથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. 2 દિવસ પહેલા અધેવાડા ગામના દેવીપૂજક વાસમાં પરિવારના સભ્યો વચ્ચે કોઈ બાબતે ઉગ્ર ઝઘડો થયો હતો. આ ઝઘડા દરમિયાન મનીષાબેન નામના મહિલાના હાથમાં રહેલી માત્ર 3 માસની બાળકીને મહિલાના જેઠે ગુસ્સામાં આવીને જમીન પર પટકી દીધી હતી. આ ઘટના બાદ બાળકીની તબિયત લથડતા તેને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જો કે સારવાર દરમિયાન બાળકીએ દમ તોડ્યો હતો. ફરજ પરના ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરતા જ આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. પારિવારિક ઝઘડામાં એક માસૂમ બાળકીનો જીવ જતા સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
ઓકે, પહેલા તમારું નામ?
મનીષાબેન.
મનીષાબેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અધ્યવાડેથી આવીએ છીએ.
શું બનાવ બન્યો?
બનાવમાં મારી નણંદના લગ્ન હતા, તા લગ્નમાં કે હું મરી જાઉં, આ મરી જાઉં, કાના દાદા કરીને નામ છે, કાના દાદા કરીને નામ છે અહીંયા કણે. પછી એ કાના દાદાને બધા ભેગા થયા. અમે અહીંયા કણે નાત સમાજમાં અમે એ લગ્ન એ છોકરીના હોમવારનું વદાડ હતો તો અમારી દીકરીનો કે લગ્ન એ રીતના મારી દઈએ કે અને એ રીતના લગ્ન કરી નાખીએ. અમે બે જણાને, અમારી બંને જણાને એમ હતી કે અમારા ઘરે લગ્ન કરીએ, ઓલા લોકો કે અમે તમારી ઘરે લગ્ન ન કરીએ, અમારા મારા ઘરે અમારું ઘર છે ને અહીંયા કણે લગ્ન કરવાનું કીધું. એ લોકો કે અમે અમારા ઘરે લગ્ન કરીએ. પછી એ વયા ગયા. પછી મારા દેરને એ આવ્યા ઉપરથી. મારા ઘરવાળા બંગલા ઉપર હતા, હતા અહીંયાથી બંગલાવાળાને અહીંયાથી ફોન લઈને બોલ્યા, નીચે આય તારું કામ છે. નીચે ફોન આવીને એમ કીધું કે નહીં કે તું અહીં તારું કામ છે, તું નીચે આવી જા. એ એમની રીતના લાકડી ધોકા ને બધું એમની રીતના આવ્યા હતા.
કોણ લાવ્યું હતું?
એ મારા જેઠ હતા ને મારા હારા છે, ભીમા વાઘા કરીને નામ છે, એ મારા હારા છે. પછી લીલેશ ભીમા છે, એ મારા જેઠ છે. ગજ્જા વાઘરી છે, એ મારા જેઠ છે. પછી રૈયા રૈયા લાખુ ડોશી કરીને નામ છે, એ મારી.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે કાંઈ નહીં, આવડી આ દીકરીને લઈને અહીંયા આવ્યા છે.
દીકરી સાથે શું થયું?
દીકરીને બાજણથી ટૂંકમાં બાજણમાં ઘા કરી દીધી. દીકરી મારી પડખે હતી તી, દીકરી મારી પાસે હતી તી, દીકરીના હાથમાંથી લૂંટીને ઘા કરી દીધી. અત્યારે એ ભીમા વાઘા કરી નામ છે.
કોણે ઘા કર્યો?
હા.
લગ્નનું કારણ શું?
હે?
લગ્નનું કારણ શું આ?
એટલે
લગ્નનું છોકરીનું જે
લગ્નનું દીકરી કે લગ્ન કે મારે લગ્ન કરવા છે કે મારે ઘરે લગ્ન કરી નાખવા છે.
શું નામ છે?
એ મારા હારા ને મારી નણંદ પોતે. હા,
શું નામ છે એમનું?
એમનું આશાબેન.
એમને ક્યાં લગ્ન કરવા હતા?
એમને વાળું કર.
પ્રેમ સંબંધ હતો?
હા, પ્રેમ સંબંધ હતો તો એ 15 પ્રેમ સંબંધ નતો એટલે હગાઈ જ કરી હતી તી. એમાં એ જમાઈ એ 15 દી મારા હારા ઘીરે રોકાયા. પછી એ દીકરીને ફોલાવી લીધી હાવ. એ કે નહીં કે તું મારા ઘરમાં રૂપિયા વિના નહીં આવતી રહી, કે મારા પૈસા નથી, મારી પાસે પરણવાના નથી પૈસા, એમ કીધું એ જમાઈએ. અને એના હારી આવે કે તું તાત્કાલિક કે તું લગ્નનું કે કે આ કે હા એકદમ લગ્નનું કરી લે, નકર દવા પી જાઉં કે લગ્ન નહીં કરું કે દવા પી જઈને મરી જઈશ કે. તાર મારી દીકરી એ અમારી દીકરી કે હું મરી જઈશ કે લગ્ન ન કરતો કે હું મરી જાઉં કે.
તારે કેટલા જણાની ઈજા છે બેન?
અત્યારે મારા ઘરવાળા માથે થઈ છે, મારી દીકરી અત્યારે મરી ગઈ છે અને મારી માથે મારી દેરાણીએ મારી જેઠાણીએ મારી માથે ઘા કર્યો લાકડીનો, મારા વાળ થોભી લીધા ને મારા જે હાર છે ને એને લાકડીનો ઘા કર્યો.
આ ઘટના ખરેખર દુઃખદ છે અને સમાજમાં વધતી જતી હિંસાનું એક ભયાવહ ઉદાહરણ પૂરું પાડે છે. પોલીસ આ મામલે સખત કાર્યવાહી કરે અને દોષિતોને કડક સજા થાય તેવી લોકમાંગ ઉઠી છે. બી ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.